કેમ છો એચઆરએસ છે? એચઆરએસ એજ્યુકેશનમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. Board Exam બે હજાર છવ્વીસ, ભાઈ, એક જ મહિનો બાકી છે. દસમા વાળા અને બારમા વાળા યાર, જે ડ્રીમ જોયું છે, જે સપનાને તમારે સાકાર કરવું છે, એના માટે હવે એક જ મહિનો છે. અમુક લોકોએ ભાઈ ધાર્યું છે કે મારે ખાલી પાસ થવું છે. અમુક લોકોએ ધાર્યું છે મારે ભાઈ નેવું ટકા લાવવા છે. ટાર્ગેટ બધાના અલગ હોઈ શકે, પણ આ ટાર્ગેટને પાર કરવા માટે બી મહેનત બી બધાને અલગ જ છે, મને ખબર છે. અમુક આમાંથી એવા લોકો છે કે જે લોકો અત્યાર સુધી બધું જ કરી લીધું છે અને અમુક લોકો હવે ખાલી એ જોવે છે કે યાર, પાસ કેમ થવું. દરેક લોકો માટે એચઆરએસ છે. તમારો ટાર્ગેટ ભલે પછી નાનો હોય, તમારો ટાર્ગેટ ભલે મોટો હોય, એસી ટકા લાવવા છે કે ખાલી પાસ થવું છે, બંને માટે એચઆરએસ કામ કરશે. શું કરશે? ભવિષ્યમાં જોરદાર વસ્તુ હવે આવી રહી છે, તમે ખાલી છેલ્લે સુધી રહેજો. એચઆરએસ એજ્યુકેશન ઉપર હજી સુધી નથી થયું એવું હવે થાય છે. આપણને બધાને ખબર છે ભાઈ, એક મહિનો છે અને એક મહિનામાં પચાસ વાળો સાઠ સિત્તેર બી પોગી શકે અને એ વન વાળો સિત્તેર એસી બી પોગી શકે. એટલે ભાઈ, પ્રગતિ બી થાય અને દુર્ગતિ પણ થાય, પણ આપણી શું થશે એ આપણને જ ખબર છે. Don't worry ભાઈ, એચઆરએસ એક માસ્ટર પ્લાન લઈને આવે છે, તમને બધાને ખબર છે. અને એ હવે આવે છે YODHA SERIES. આ YODHA SERIES ધોરણ દસ અને ધોરણ બાર બંને માટે છે. યોદ્ધા સિરીઝમાં મળશે શું મારા ભાઈ? તો યોદ્ધા સિરીઝમાં બારમા કોમર્સની વાત કરું, બાર સાયન્સ અને બાર આર્ટ્સ ત્રણે ત્રણ લોકો, અને ધોરણ દસ ની અંદર બધા સબ્જેક્ટ. ધોરણ દસમાં ગણિત, વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, કોમ્પ્યુટર બધા વિષય. સેમ ધોરણ બારમાની વાત કરું તો બાર કોમર્સમાં account, state, eco, B A English, Gujarati, S P C C બધી વસ્તુ. બાર આર્ટ્સ માટે મનોવિજ્ઞાન, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર બધી વસ્તુ આવશે. સેમ બાર સાયન્સ માટે ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજી દરેક વસ્તુ આવવાની. તો ભાઈ, ધોરણ દસ અને ધોરણ બાર તમારા બધાનો મેઇન ડાઉટ એ જ છે કે ભાઈ, તૈયારી તો હવે કરવી છે, પણ તૈયારી કરવા માટે સમય બી ઓછો છે. હવે એક મહિનામાં તમે એવું શું કરાવશો ભાઈ? એક મહિનામાં હવે એવું થાય છે કે હજી સુધી નથી થયું. સેક્શન વાઇઝ એવા એવા આઈએમપી આવે છે, વિભાગ એ, વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી, બધી વસ્તુ. દસમું હોય કે બારમું હોય, સેક્શન વાઇઝ આઈએમપી. અને સેક્શન વાઇઝ આઈએમપી તમારી પરીક્ષામાં પૂછાય ને એવા આવશે. તો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ને છવ્વીસ એક master plan Yodha series finally આપણે લોન્ચ કરીએ છીએ. છવ્વીસમી જાન્યુઆરી એવું એવું કન્ટેન્ટ મળવાનું છે કે તમે બી કહેશો ભાઈ, ભણવું હોય ને તો એચઆરએસ પાસેથી ભણવું. એ વન માટેનો ટાર્ગેટ છે, અમુક લોકોને પાસ થવાનો ટાર્ગેટ છે, બધાના ટાર્ગેટ હવે પૂરા થશે. કેમ? કારણ કે છવ્વીસ તારીખે સાંજે આઠ વાગે એચઆરએસ ઉપર શરૂ થવાની છે YODHA SERIES. આ યોદ્ધા સિરીઝનો ડેમો છવ્વીસ તારીખે આવે છે. શું મળવાનું છે, શું નથી મળવાનું, બધી વસ્તુ એકદમ ઝીરો રૂપિયામાં છવ્વીસ જાન્યુઆરી સાંજે આઠ વાગે, ભૂલતા નહીં. અને હા, એચઆરએસ છે તો મુમકિન છે.